આજે સમગ્ર દેશના રામ મંદિરોમાં રામનવમીનો ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જે સમગ્ર ભારતમાં એક શુભ હિન્દુ તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. આ તહેવાર ભગવાન વિષ્ણુના સાતમા અવતાર ભગવાન રામના જન્મ નિમિત્તે ઉજવવામાં આવે છે. આ તહેવાર હિન્દુ ચંદ્ર સોલર ચૈત્ર મહિનાના નવમા દિવસે નવમી તિથિ પર આવતા વિશ્વભરના લાખો ભક્તો માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. આ વર્ષે રામનવમીનો તહેવાર સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ બુધવારના દિવસે ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે દેશભરના તમામ રામ મંદિરોમાં ભારે ઉત્સાહ સાથે ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે ધાનેરામાં ત્રંબકેશ્વર મહાદેવના મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આરતીમાં લાભ લીધો હતો અને રામધૂન બાદ કાર્યક્રમમાં પ્રસાદ આપી પૂર્ણ કર્યો હતો.